નમસ્કાર મિત્રો, હું છું સંજયસિંહ વાઘેલા. આજના વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મારા વાલા મિત્રો. આજકાલમાં આપણા વિડીયો એકદમ દૂર થઈ ગયા છે. આપણા વિડીયો સજે ટ્રેન્ડમાં છે નહીં અને કોઈ બહુ ખાસ જોતા નથી મિત્રો, ખબર નહીં. અને યુટ્યુબ ઘણા બધા લોકોને મોકલે છે, પણ મને એવું લાગે છે કે કંઈક ટોપિકની અંદર કાં તો હું કંઈ થંબનેલ નથી મૂકતો આવડતું, એટલે લોકોને કંઈક એવું ડાયરેક્ટ જેવો વિડીયો બનાવ્યો એ હું અપલોડ કરી દઉં છું. પણ આજનો વિડીયો મેં તમને ફોટો જોઈ લીધો હશે તમે, સોનુ સુદ, બરાબર? સોનુ સુદ એ હીરો છે, હીરો નહીં, એ મૂવીની અંદર એ હંમેશા વિલનની અંદર, વિલનમાં હોય બસ. બધા એમ તમે કોઈ બી એનું મૂવી જોશો, વધારે પડતા એ વિલનમાં હોય સોનુ સુદ સાહેબ. તો સોનુ સુદનું વાત થાય છે, આજ હીરોની વાત થાય છે. આ એક ભલે મૂવીની અંદર એ વિલનમાં બતાવતા, પણ એ રિયલ લાઈફમાં the real hero છે સોનુ સુદ સાહેબ. તમે દાનવીર, ઘણા દાન કરતા આપણા દેશમાં ઘણા એવા લોકો છે જે દાન ટાટા બિરલા, ટાટા મતલબ ટાટા 75% દાન કરી દે છે. પછી એવા બધા મોટા મોટા પૈસાવાળા લોકો જોયા છે કે મુકેશ અંબાણીને, તે મુકેશ અંબાણી તો જોકે એટલું બધું નથી કરતા. પછી બીજા ઘણા બધા અક્ષય કુમાર છે હીરો આપણે, બરાબર? ગુજરાતીના પણ ઘણા ઘણા બધા હીરો છે મિત્રો. તો આજના વિડીયોમાં તમને હું એટલું કહેવા માગું કે દાન તો બધા કરે જ છે યાર, પણ પોતાનું અમુક લોકો એવું દાન કરે છે ને, એના એક એવું અલગ રીતે દાન કરનારા અને મોંઘું મોંઘું દાન કરનારા અને કોઈ પણ પરિસ્થિતિમાં પાછા ના પડનારા, એટલે કે આપણા the real hero Sonu સુદની વાત કરી રહ્યો છું, બરાબર છે? સોનુ સુદ જે કરીએ આપણે કોરોના કાળ હતો તે ઘણી લોકોને, કરોડો લોકોને નોકરીઓ જોઈન કર્યા. જે સરકારે કામ કરવું જોઈએ સોનુ સુદે કર્યું. બીજું ઘણું એવું કામ સોનુ સુદે કર્યું છે કે જે ઘડીએ સોનુ સુદ લોકોને જે પેલો કેન્સર, પછી કોઈને ગાંઠ, ગમે તે એવું મોટું ઓપરેશનનું કર્યું હોય તો સોનુ સુદ એમના તરફથી પૈસા આપતા. કેટલી વાત કરોડોનું દાન કર્યું છે એમણે સોનુ સુદે. તો મિત્રો, સોનુ સુદ મૂવીમાં તો તમે વિલનમાં બતાવે, એક એક પિક્ચરમાં જોજો વિલન જ બતાવશે, એક એક ફાઇટ જો એમ વિલન જ હોય, કોઈ દાડો હીરોમાં હોય નહીં. કે સોનુ સુદ સાહેબ છે ને બહુ અલગ માણસ હતા છે, સોરી હતા નહીં. હું એવું કહું છું કે સોનુ સુદે જે ઘડીએ દાનના પૈસા લોકોને દાન આપવા માટે પૈસા ખૂટ્યા ને, કોઈ પણ હીરો કાં તો કોઈ પણ બિઝનેસમેન પોતાના માટે પૈસા ભેગા કરતા હશે, પોતે કંઈક અમુક ટકા દાન, 25%, 10% દાન કરતા હશે. વિક્રમ ઠાકોર કરતો હશે, કાં તો ગમે તે બધા હીરો કરતા હશે અને મોટા પૈસાવાળા પણ દાન કરતા. પણ આ સોનુ સુદ જેવું દાન ભાઈ બહુ ઓછા લોકો કરે, જે કર્ણને પણ દાનવીરને પણ એક બાજુ મિલી દે એવું એમણે એક કામ કર્યું હતું. શું કર્યું છે ખબર તમને મિત્રો? એમણે દાન આપવા માટે પોતે લોન લીધી.
લોન લીધી, કરોડોની લોન લીધી અને લોન લઈને લોકોને દાન કર્યા, કે એમની જો પૈસા ખૂટી ગયેલા તે છતાં એમણે ફરી લોન લઈને દાન આપવામાં આવ્યા બધાને. અત્યારે સોનુ સુદભાઈ, આપણે સોનુ સુદને એટલા માટે માનીએ કે જે માણસ જોડે અક્ષય કુમાર કરતાં પણ ઓછા પૈસા છે, એટલે ઘણા બધા બીજા હીરો જોડે કરતાં ઓછા પૈસા છે, તે છતાંય એટલો બધો. આ જો બીજા હીરો કરતાં મૂવી જો અત્યારે યાર તમે જુઓ ને તો સોનુ સુદના મૂવી જોજો, કારણ કે એને ફાયદો થશે તો પ્રજાને, ગરીબ કોઈ ગરીબને ફાયદો થશે ભાઈ. તો સોનુ સુદ સાહેબનું આ એક ગૌરવની વાત હતી. બીજું કહું, લોકો ઘણા એવા પૈસા, બધાને નથી કહેતો ભાઈ, કરોડોપતિ હોય છે, એટલા બધા પૈસા ભેગા કરેલા હોય છે, 60 વર્ષની ઉંમરે એમના બધા પૈસા ભેગા કરોડો અબજો રૂપિયા ભેગા કરી દે છે. જે ઘડીએ એમને મોટી બીમારી આવી જાય ને બસ, તે પૈસાની કંઈ વેલ્યુ રહેતી નથી. આ સોનુ સુદ નાની ઉંમર હોવા છતાં એવાય એટલું બધું દાન કરે છે ને, એમને કાલ ઉઠીને એમને કંઈ પ્રોબ્લેમ થયો ને તો એમના આશીર્વાદથી જ લોકો અને લોકોના આશીર્વાદથી જ એમને સારું થઈ જશે. તો જેટલા પણ ભાઈ દાનવીરો છે, દાન કરવાનું રાખો. જો મારી યથાશક્તિ પ્રમાણે હું તો કરું જ છું, બરાબર છે. અને ભાઈ તમારે કરવું હોય તો કોમેન્ટની અંદર મને જરૂરથી જણાવજો, તમારો કોન્ટેક્ટ નંબર આપજો. તમારે જો તમારા જોડે ટાઈમ ના હોય ને દાન કરવાનો તમારા જોડે, તો આપણે ભેગા મળીને કરીશું, પણ કરીશું, બરાબર છે. તો ભાઈ પૈસાવાળા હોય તો આવું કરજો, કારણ કે એ પુણ્ય તમને પાછળ મળશે, ગમે ત્યારે એ પુણ્ય તમને કમાયેલું મળશે ભાઈ. તો સોનુ સુદ જેવું દિલ રાખો, મસ્ત દિલ રાખો અને મોજેલું દિલ રાખો. કોઈના એક પેલા નથી તમે એવું નેગેટિવ ના વિચારો કે આ લોકો આવું દાન કરીએ ને આપણે પૈસા કોઈને આપીએ ને એ દારૂ પી જાય છે ને આ બધું કરે છે, એ સાચી વાત છે. ઘણા લોકો આવું નેગેટિવને લીધે ફરી દાન કરતા નથી અને ઘણું બધું એવું જોવામાં પણ આવે છે અને ઘણા બધા એવા સમાચાર પણ મળ્યા છે. પણ મિત્રો તમે પોતે એવું કંઈક નિહાળીને કરો, એવું હોય તો પૈસાનું ના કરો, પણ કંઈ બીજું વસ્તુનું તમે દાન કરો. સોનુ સુદ પૈસાનું દાન નથી કરતા, પણ સોનુ સુદ કોઈ એજ્યુકેશનમાં કોઈ છોકરાને જરૂર હોય એવામાં ફી ભરી દેશે. સોનુ સુદ જો એવા કોઈ ઓપરેશનની કોઈને જરૂર હોય, ગરીબ હોય, એની જ્યારે હોસ્પિટલના પૈસા આપવાના ના હોય તો સોનુ સુદ એ પૈસા આપી દે છે. હોસ્પિટલની બધી ફી સોનુ સુદ આપી દે છે ભાઈ. તો મિત્રો આવા આપણા સોનુ સુદ હીરો છે, જે પિક્ચરમાં તો વિલન છે પણ રિયલ લાઈફમાં the hero Sonu Sood. તો આવા માણસની વાત કરવાની તો મને બહુ જ ગમે ભાઈ. તો બધા હીરો અને બધા કલાકારોને કહી દઉં અને બધા મોટા લોકો જે પૈસાવાળા, જે બહુ મોટા પૈસા બની ભેગા કરીને બેઠા છે, ભાઈ દાન કરજો, દાન કરજો અને તમારું નામ રોશન કરજો. કારણ કે દાન કરવાથી જો તમારા જોડે હશે તો ખૂટી નહીં જવાનું મિત્રો, એમના આશીર્વાદથી તમારે વધી જશે, ભગવાનના આશીર્વાદ મળશે, તમારું શરીર પણ હષ્ટપુષ્ટ અને મસ્ત રહેશે. ભગવાનના આશીર્વાદ હશે ને તો તમારું જિંદગી મસ્ત રહેશે. તો મિત્રો હું એટલું જ કહું છું કે આપણે હોય ને, જો તો હું તો ચોખ્ખું જ કહું છું, મારી જોડે વહેલા મોડા જો કરોડો રૂપિયા ને ભાઈ, હું 99 નહીં, હું પણ એટલું કહું છું કે 50% હું ખુદ દાન કરી જઈશ. ગમે એટલા પૈસા મારા જોડે આવે ને તો 50% હું દાન કરવાનું સક્ષમ છું ભાઈ. મને આપણામાં કોઈ પૈસાની આપણા ગ્રીડ નહીં, કોઈ લાલચ નહીં. અત્યારે મારી જોડે પૈસા નહીં, મારી જોડે ઘણું બધું મેં દેવું પણ કરી દીધું છે. ઘણા લોકો આપણે જો માગે છે એવી હાલત અત્યારે, એવી હાલતમાં છું. તે છતાંય હું પાછો નહીં પડતો, કારણ કે મારી જોડે લોકો અત્યારે મને મજબૂર, મને જવાબ આપો મુસીબત પડી, એટલા લોકો મને પૈસા માગે મિત્રો. પણ હું થોડા થોડા કરીને બધાને આપી દઉં છું અને એવું થોડું ઘણું પણ દાન હું કરું છું. આટલા પૈસા નહીં તે છતાંય. એટલે તો જય માતાજી, દાન કરતા રહેજો અને મસ્ત રહેજો જીવનમાં. તમારું શરીર મસ્ત રહે, તમારું જીવન મસ્ત રહે અને તમે જીવનમાં આગળ ને આગળ વધતા રહો એવી પ્રભુને હું પ્રાર્થના કરું છું. અને આવા હીરોને સપોર્ટ કરતા રહેજો, સોનુ સુદને, અને એવા બધા ઘણા the real hero હોય છે, બરાબર છે. અનુજ આચાર્ય મહારાજ છે, ઘણા એવા છે, બહુ બધા હીરો છે. તો જય માતાજી બધાને, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. તો મિત્રો, લાઈક અને સબસ્ક્રાઈબ કરી લેજો વિડીયો પસંદ આવ્યો હોય તો. જય માતાજી.